નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. લોકસભા ચૂંટણી ટાણે ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તો ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ નામાંકન પ્રક્રિયા કરી છે. વિજય મુહૂર્તમાં ઉમેદવારોએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું. અમદાવાદ પૂર્વથી માંડી સુરેન્દ્રનગરના ઉમેદવારોએ ફોર્મ ભર્યા. તો પ્રચંડ શક્તિ પ્રદર્શન સાથે ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. ભાજપના છ અને કોંગ્રેસના ચાર ઉમેદવારો દ્વારા ઉમેદવારી પ્રક્રિયા કરાઈ છે. લોકસભા ચૂંટણી ટાણે ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યા છે. તો કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત સહિત દેશમાં લોકસભાની ચૂંટણી તારીખ જાહેર કરી દીધા બાદ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું છે. અમદાવાદ પૂર્વથી ભાજપ ઉમેદવાર હસમુખ પટેલે ફોર્મ ભર્યું. તો કોણે કોણે ઉમેદવારી ફોર્મ ભર્યું છે તેના પર નજર કરી રહ્યા છે. ત્યારે પોરબંદરથી ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે. વિજય મુહૂર્તમાં આ ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યું. પોરબંદરથી ભાજપના ઉમેદવાર છે મનસુખ માંડવિયા, તેમણે ઉમેદવારી ફોર્મ ભર્યું. તો સાથે જ વાઘોડિયાથી ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પણ પોતાનું નામાંકન પત્ર ભર્યું છે. ભાજપના ઉમેદવાર છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જેમણે ઉમેદવારી ફોર્મ ભર્યું. સુરેન્દ્રનગરથી કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિજ મકવાણાએ ફોર્મ ભર્યું. તો ભાજપ અને કોંગ્રેસ એમ બંનેના ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભર્યું છે. બનાસકાંઠાથી કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પણ ફોર્મ ભર્યું છે. આજે તેઓ ટ્રેક્ટરમાં બેસીને ઉમેદવારી ફોર્મ ભરવા માટે ગયા હતા. તેમની સાથે તેમના સમર્થકો પણ હતા.